નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર ફરી એકવાર વરસાદી માહોલ છે એ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર યલો અલર્ટ આપ્યું છે, જેના કારણે આજે વિસ્તારોમાં અને આવતીકાલથી વરસાદનું જોર છે અમુક વિસ્તારોની અંદર વધવાનું છે. વાત કરવી છે હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં યલો અલર્ટ આપ્યું છે અને કેટલા દિવસ સુધી વરસાદી માહોલ રહેવાનો છે, ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે કે નહીં, આ બધા જ વિષયો પર વાત કરીશું. સૌથી પહેલાં વિંડીના મોડેલમાં જોઈ લઈએ. વિંડીનું મોડેલ શું કહી રહ્યું છે? અહીંયા મહારાષ્ટ્ર તરફ એક સિસ્ટમ છે જેના કારણે ગુજરાતમાં અસર થઈ રહી છે. રાજસ્થાનના અમુક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત છે કરી દીધી છે. સામાન્ય રીતે 17 સપ્ટેમ્બર પછીથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પણ 2-3 દિવસ વહેલું ચોમાસું વિદાય લેવાની શરૂઆત રાજસ્થાનથી થઈ ગઈ છે. આપણે ત્યાં પણ ગુજરાતમાં પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે, પણ જે સિસ્ટમ બનેલી છે એક આ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અહીંયા નીચે અરબ સાગરમાં મોન્સૂન ટ્રફ છે અને અહીંયા આજે તમે જોઈ રહ્યા છો આ મહારાષ્ટ્રની અંદર એક સિસ્ટમ છે જેના કારણે ગુજરાતની અંદર એની અસર થઈ રહી છે અને આઉટર ક્લાઉડ્સ જે પહોંચી રહ્યા છે, એટલા માટે રાજ્યની અંદર વરસાદી માહોલ છે એ યથાવત છે. બંગાળની ખાડીમાંથી આવેલી એ સિસ્ટમ અને એના કારણે મુંબઈ મહારાષ્ટ્ર આસપાસનો જે પટ્ટો છે, નાસિક આસપાસનો, ત્યાં વરસાદ છે વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં આજે યલો અલર્ટ આપવામાં આવ્યો છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતાઓ છે. એ વિસ્તારોની અંદર વિંડી શું કહી રહ્યું છે તો એ વિસ્તારોમાં સુરત પછીનો જે વિસ્તાર છે, વલસાડ છે, તાપી છે, વ્યારા છે, એ ડાંગ છે, બધા વિસ્તારોમાં વરસાદ છે ભારે પ્રમાણમાં પડવાનો છે એવું વિંડીનું મોડેલ કહી રહ્યું છે. આ સિવાય સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારો જે છે, દરિયા કિનારાના આ જે વિસ્તારો, ભાવનગર, અલંગ, મહુવા, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, પોરબંદરવાળો ભાગ, એ વિસ્તારોમાં પણ વરસાદ છે એ વરસે. અને બાકી અમુક સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ઉપરના, ત્યાં છૂટો છવાયો વરસાદ પડે એવી શક્યતા છે. આવતીકાલથી વરસાદનું જોર વધારે વધવાની શક્યતા છે અને આવતીકાલથી રાજ્યમાં વરસાદી માહોલ છે એ શરૂ થશે. તમે જોઈ શકો છો સુરત આસપાસ, વલસાડ આસપાસ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કે જ્યાં ભારે વરસાદ પડશે. એના સિવાય સૌરાષ્ટ્રમાં અમરેલી, જૂનાગઢ છે, ગીર સોમનાથ, ઉના છે, વેરાવળ છે, બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જે જિલ્લાઓ માટે અલર્ટ જાહેર કર્યું છે એ કયા જિલ્લાઓ છે, એમાં કેવું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કેટલી ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, એ બધી વાત કરીએ. ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે અને આજે રાઉન્ડ ચાલુ થયો છે 18 તારીખથી 23 તારીખ સુધી, એટલે નવરાત્રિના પહેલાં 2-3 દિવસોમાં પણ વરસાદ પડે એવી સંભાવનાઓ છે. ખેલૈયાઓને પણ વરસાદ ભીંજવશે એવી પણ શક્યતાઓ છે.
હવામાન વિભાગનું આ પૂર્વાનુમાન અને આ પૂર્વાનુમાન 22 તારીખ સુધી જાહેર કરવામાં આવ્યું છે, એટલે 22 તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે. અલર્ટ આજે કયા જિલ્લાઓમાં છે? તો આજના દિવસે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, જ્યાં ભારે વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે, યલો અલર્ટ. આ સિવાય આવતીકાલે પણ 17 તારીખે પણ સૌરાષ્ટ્ર આખામાં યલો અલર્ટ છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર અને એની સાથે ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોમાં આવતીકાલે ભારે વરસાદ પડે એવી શક્યતા છે. યલો અલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. 18 તારીખે પણ એ વિસ્તારમાં વધારો થશે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ આખો જે પટ્ટો છે અરવલ્લીથી વલસાડ સુધીનો, એ પટ્ટામાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય અને છૂટાછવાયા સ્થળો પર એ જિલ્લાઓના ભારે વરસાદ પડે એવી શક્યતા છે. અને સિવાય સૌરાષ્ટ્ર આખામાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 19 તારીખે પણ એ જ પ્રકારનું પૂર્વાનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. એટલે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદની શક્યતા 18થી 23 તારીખ સુધી રહેવાની છે. પછી જેમ સિસ્ટમ નજીક આવશે અને જેમ સિસ્ટમ નજીક આવશે એની અસર થશે એમ જે વરસાદનો વિસ્તાર છે એમાં પરિવર્તન આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો છે એમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે અને બીજી બાજુ આ સિસ્ટમની અસર છે 18થી 23 તારીખ સુધી રહેવાની છે એવી શક્યતા છે. તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં કેવો માહોલ છે, વરસાદી વાતાવરણ છે કે નહીં, એ બધું જ તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.